જે સાથે આગળ વાત કરીએ તો ભુજની માનવજ્યોત સંસ્થાના પ્રમુખ પ્રબોધભાઈ મુનવરે રાષ્ટ્રીય તહેવાર નિમિત્તે તિરંગા અંતર્ગત વાત કરી હતી અને દેશ ભાવના વ્યક્ત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj. આવો જોઈએ વિશેષ અહેવાલ.
હા, શું?
પ્રમોદ મુનવર, માનવજ્યોત સંસ્થા, ભુજ. અત્યારે આપણે આખા દેશની અંદર જોઈ રહ્યા છીએ, ઠેક ઠેકાણે આપણા રાષ્ટ્રધ્વજ ત્રિરંગો ઠેક ઠેકાણે આપણે લહેરાતો જોઈ રહ્યા છીએ. હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા. પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિનની આઝાદીનો સત્તોતેરમો પર્વને લઈને સમગ્ર ભારત દેશમાં અનેરો ઉત્સાહ છે. લોકો આ ઉત્સાહમાં જોડાયા છે. સ્વતંત્ર ભારત દેશમાં પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિનની ઉજવણીનો દોર છેલ્લા ઘણા દિવસથી શરૂ થઈ ગયો છે. સમગ્ર ભારત દેશની આન બાન શાન વધે, ભારતનું ગૌરવ વધે, ભારત વિશ્વગુરુ બને, ભારત મહાસત્તા બને. આપણે બધાની એવી ઈચ્છા છે કે એક દિવસ આપણો ભારત વિશ્વમાં પ્રથમ નંબરે હશે. આજે જ્યારે સમગ્ર દેશની અંદર સ્વતંત્ર દિનની ઉજવણી થઈ રહી છે ત્યારે દેશનું ગૌરવ વધે, દેશની આન બાન શાન વધે, સમગ્ર દેશની અંદર કોમી એકતા અને ભાઈચારો જળવાઈ રહે એવી ભાવના આપણે સૌ ભાવીએ.